દ્વારકા દર્શને જતા પદયાત્રિકોને માળિયા મિયાણાના પીપળિયા ચાર રસ્તા નજીક વહેલી સવારે અકસ્માત નડ્યો. અકસ્માતમાં ચાર લોકોના ઘટના સ્થળે જ મોત નીપજ્યા હતા. આ બનાવની વધુમાં જાણવા મળતી વિગતો મુજબ, માળિયા મિયાણાના પીપળિયા જવાના રસ્તા નજીક શિવમ હોટલ પાસે આજે વહેલી સવારે 6:30 વાગ્યાના અરસામાં એક ટ્રક ચાલકે ઉત્તર ગુજરાતથી દ્વારકા જઈ રહેલા પદયાત્રિકોને અડફેટે લીધા હતા, જેમાં ચાર પદયાત્રિકોના મૃત્યુ થયા હતા અને એક ઇજાગ્રસ્ત થયો હતો. આ બનાવની જાણ થતાં જ ધારાસભ્ય દુર્લભજી દેથરિયા પહોંચ્યા હતા સિવિલ હોસ્પિટલ. સાથે જ પોલીસ ડીવાયએસપી શું કહી રહ્યા છે, સાથે જ પરિવારજનો શું કહી રહ્યા છે, આવો સાંભળીએ બધાને.
અધગમથી નીકળીને દ્વારકા જતા હતા, એટલે ત્રણ ભાઈ નવા દિયોદરના હતા અને સાત જણ અમે હતા, આઠ જણ અમે હતા અધગમના. અને આજ છઠ્ઠો દિવસ અમે રાત રોકાણા હતા સરવરના હનુમાન મંદિર છે ને એ આશ્રમમાં રાત રોકાણા હતા. અહીંયાથી વહેલા અમે નાહી ધોઈને અમે પાંચ ભાઈ આગળ નીકળી ગયા, એટલે લગભગ પીપરાના ચોકડી અમે પહોંચી ગયા અને ઈરાઈ સરોવરથી 2 કિલોમીટર પાછળ ચાર ભાઈ આવતા હતા, ચાર ને એક પાંચ ભાઈ. એટલે એક ભાઈને થોડીક ઈજા થઈ છે અને આ ચાર ભાઈને ગાડીવાળાએ ટક્કર મારી. પછી એક ગાડી પાછળથી આવી, એણે દેખી એવું છે એટલે, અને અમને આગળ જઈને ઊભા રાખ્યા કે તમારા જેવા ધોતીવાળા બાપા તમે ભેગા હતા? એટલે અમે બોલ્યા કે હા હતા. કે કેટલા જણા? કે ચાર પાંચ જણા. તો કે અહીંયાને રોડ ઉપર પડ્યા છે ને કોકે ટાલો માર્યો છે. એટલે અમે અહીંયાથી વાન કરીને પાછા આવ્યા, પીંપરિયા ચાર રસ્તાથી પાછા આવ્યા. આયા ત્યારે આ ચારેય ભાઈની લાશ પડી.
કોણ કોણ છે મૃતકમાં?
અમરાભાઈ લાલાભાઈ દિયોદર નવા, ભગવાનભાઈ લાલાભાઈ દિયોદર નવા, હાર્દિકભાઈ માલાભાઈ અધગામ અને દિનેશભાઈ રાયાભાઈ અધગામ કાંકરે. એ બે.
આજે પીપળિયા ચાર રસ્તા એટલે માળિયાની હદમાં એક અકસ્માત થયો છે, ત્યારે દિયોદરથી દ્વારકા જતા પેડલ યાત્રીઓનો એક ચાર લોકોનો ટીમ હતી, એની ઉપર કોઈ ટ્રકે ટક્કર મારી, અહીંયા જ્યાં એ લોકો મૃત્યુ થયા છે. ત્યારે આજે સિવિલ હોસ્પિટલે એમની બોડીની આવી ગયા છે. મને ત્યાંથી જ જાણ થઈ એટલે હું આને થોડીક મદદરૂપ થવા માટે, આશ્વાસન આપવા માટે સિવિલ હોસ્પિટલ ઉપર ગયો છું, આવ્યો છું.
બનાસકાંઠા ગામેથી એક પદયાત્રી સંઘ નીકળેલ હતો, જે ગઈકાલે રાત્રે સરવડ ગામે હનુમાનજી મંદિર ખાતે રોકાયેલ હતો અને આજે સવારે વહેલા 6 વાગે એ લોકો સરવડ ગામેથી પદયાત્રા શરૂ કરેલ હતી, જેમાં અલગ અલગ ત્રણ ગ્રુપમાં એ લોકો નીકળેલ હતા. જેમાંથી પાંચ યુવાનો કે જે બીજા ગ્રુપમાં ચાલતા જતા હતા રસ્તામાં, એ માળિયાથી જામનગર જે જવાનો હાઈવે છે ત્યાં ચાચા વદરડાના પાટિયા પાસે શિવમ હોટલ આવેલ છે, ત્યાં સ્ટેટ હાઈવે છે, એ સ્ટેટ હાઈવે ઉપર એક અજાણ્યા જે છે એ ટેન્કર ચાલકે એને ટક્કર મારેલ છે અને એ ટક્કર દરમિયાન ચાર યુવાનોના અત્યારે મૃત્યુ થયેલ છે અને એક અત્યારે ઘાયલ છે, કૃષ્ણા હોસ્પિટલમાં દાખલ છે અને હાલ પ્રાથમિક તપાસ અને પીએમ વગેરેની કાર્યવાહી ચાલુમાં છે.
સાહેબ, આ ટેન્કરનું કંઈ ત્યાં નંબર બંબર કે કંઈ?
ટેકનિકલ સર્વેલન્સ મારફતે એ તપાસ તજવીજ જારીમાં છે. ટૂંક સમયમાં એ બાબતે ખરાઈ થઈને આગળની કાર્યવાહી કરવામાં આવશે.